આગામી 54 દિવસ મંગળ ગોચરથી 5 રાશિઓના જીવનમાં થશે આનંદ મંગલ, 4 રાશિઓ ઉપર સંકટના બનશે વાદળો. તો મેષથી મીન રાશિના જાતકો, તમારી રાશિ ઉપર કેવી થશે અસર? આ વિડીયોમાં આપણે મિત્રો ચર્ચા કરીશું મેષથી લઈ અને કન્યા રાશિ સુધીના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોની રાશિ અને નક્ષત્રમાં પરિવર્તનની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લોકોના માનસ ઉપર તેની ઊંડી અસર થાય છે. ઉર્જા, હિંમત, બહાદુરી અને આત્મવિશ્વાસના દાતા મંગળે જન્માષ્ટમીના અવસર પર પોતાની રાશિ બદલી નાખી છે. પંચાંગ અનુસાર ગ્રહોના અધિપતિ મંગળે વૃષભ રાશિ છોડી 26 ઓગસ્ટ 2024ના રોજ બપોરે 3 કલાક અને 40 મિનિટે મિથુન રાશિમાં પ્રવેશ કરી લીધો છે અને આગામી 54 દિવસ એટલે કે 20 ઓક્ટોબર 2024 સુધી તેઓ આ રાશિમાં રહેશે, જેની શુભ અને અશુભ અસર મેષથી લઈ અને મીન સુધીના બારે બાર રાશિઓ પર પડશે. જ્યોતિષીય ગણતરી અનુસાર મંગળ ગોચરનો અર્થ અમુક રાશિના લોકોના જીવનમાં બધું જ થશે, તેથી તેની અશુભ અસરો કેટલીક રાશિઓ માટે દુઃખદાયક ક્ષણો તરફ દોરી શકે છે. તો આવો જાણીએ મિથુન રાશિમાં મંગળના ગોચરની બારે બાર રાશિઓ પર કેવી થશે અસર. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલય મેષ રાશિના જાતકોથી. મંગળ ગોચર પછી મેષ રાશિના જાતકો, તમારે જીવનમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. આ સમય દરમિયાન તમે વ્યાવસાયિક જીવનમાં આત્મવિશ્વાસ સાથે તમારા વિચારો શેર કરી શકશો. જો કે ઉતાવળે કોઈ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. દલીલો કરવાનું ટાળવું પડશે. તમારા વિચારો કોઈના પર થોપશો નહીં. નવા કાર્યોની શરૂઆત ખૂબ જ શુભ અને ફળદાયી તમારા માટે સાબિત થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકોની. મંગળ ગોચરની અસર વૃષભ રાશિના જાતકો તમારી જીવનશૈલીમાં નવા બદલાવો લાવશે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું પડશે. નવા બજેટમાં ધ્યાન આપવું પડશે. નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણય લેવા પડશે. આનાથી ધીરે ધીરે આર્થિક સમૃદ્ધિ આવશે. કામમાં નમ્ર બનજો, લોકો સાથે સારા બની અને રહેજો તો વિશેષ લાભ મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ મિથુન રાશિના જાતકોની. મંગળનું રાશિ પરિવર્તન મિથુન રાશિના લોકો માટે વરદાનથી ઓછું સાબિત નહીં થાય. આ સમય દરમિયાન તમારી ઉર્જા અને આત્મવિશ્વાસમાં વધારો થશે. બહાદુરી ફળ આપશે. નવા પ્રોજેક્ટની જવાબદારીઓ તમને મળશે. લાંબા સમયથી અટકેલા કામ સફળ થતા જણાશે. જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે.
મિથુન રાશિના સિંગલ્સ લોકોના જીવનમાં રોમાંચ વળાંક આવશે. આ સમયગાળા દરમિયાન વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવજો. બીજાની લાગણીઓ અને મંતવ્યો પ્રત્યે થોડા સંવેદનશીલ બની અને રહેજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકો. મંગળના પ્રભાવને કારણે કર્ક રાશિના લોકોની તપાસ અને સંશોધન કાર્યમાં રસ વધશે. નવા કાર્યોની જવાબદારીઓ લેવાની ઈચ્છા વધશે. પરંતુ જો તમને તમારી મહેનતનું ફળ ન મળે તો તમારું મન પણ નિરાશ થઈ શકે છે અને તમે તણાવ અનુભવશો. આ સમયગાળા દરમિયાન નાણાકીય બાબતો ઉપર નજર રાખજો. દેવું ચૂકવવાનો પ્રયાસ કરજો. અંગત જીવનની સમસ્યાઓને હલ કરો. સંબંધમાં તમારા પાર્ટનરને થોડી અંગત જગ્યા આપો. સ્વાસ્થ્ય સમસ્યાઓને તમે બિલકુલ પણ અવગણશો નહીં. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકો. સિંહ રાશિના લોકો માટે મંગળ ગોચરનો આ સમયગાળો સામાજિક કાર્યોમાં રુચિ વધારનારો સાબિત થશે. તમે હિંમતવાન દેખાશો. તમારા બધા સપનાઓ સાકાર થતા જણાશે. તમે તમારા લક્ષ્યો પ્રત્યે મહત્વાકાંક્ષી દેખાશો. કરિયરમાં ઘણા મોટા ફેરફારો થશે. નવો ધંધો શરૂ કરી શકો છો. મંગળ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરાવશે. રોકાણ માટે ઘણી સુવર્ણ તકો મળશે. સિંહ રાશિના અવિવાહિતો નવા લોકો સાથે મુલાકાત શક્ય બનશે. હવે આ વિડીયોમાં અંતિમ રાશિની વાત કરીએ તો જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ. મિથુન રાશિમાં મંગળનું ગોચર કન્યા રાશિના જાતકોને નવા કાર્યોની જવાબદારી લેવાની ઈચ્છાઓમાં વધારો કરાવશે. નવા પ્રોજેક્ટ પર કામ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમારા વિચારો અને યોજનાઓ કારકિર્દીની વૃદ્ધિ માટે ઘણી મોટી તકો પ્રદાન કરશે. તમારી આવકમાં વધારો થશે. નવો ધંધો શરૂ કરવા માટે ઘણી જગ્યાએથી ફંડ મળશે. સ્ટ્રેસ લેવલને વધારે ન વધવા દેતા માઇન્ડફુલનેસ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપજો. તો મેષથી લઈ અને કન્યા રાશિના જાતકો, તમારી રાશિ પર આગામી 54 દિવસ સુધી મંગળ ગોચરની કંઈક આવી રહેશે અસર. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.